પૌરુષમ રૂપમ ભગવાન મહદાદિભિઃ સંભૂતમ ષોડશકલ્માદો લોકસંસૃક્ષયા. તસ્માદેકેન મનસા ભગવાન શાશ્વતામ પદિ. ચાર કર્મ નિત્ય કરવાથી અંતરની ભીતરની ગ્રંથિઓ છૂટી જાય, તૂટી જાય, ગુરુ ગમ જ્ઞાન પ્રાપ્ત થાય અને ગુરુના વચને જીવાત્મા ચાલે ત્યારે પછી વાસુદેવ પરા વેદા વાસુદેવ પરામખા, સર્વત્ર વચ્ચે ઘટો ઘટમાં બીજું કંઈ જુદું ભાસે જ નહીં. અને એ તત્વ સુધી પહોંચવા માટે શ્રીમદ ભાગવત છે. ત્યાં સુધી, ક્યાં સુધી? તુલસીદાસે જે લખ્યું ઈ સિયા રામમય સબ જગ જાની કરો પ્રણામ જોરી જુગ પાની, એના માટે ભાગવત છે. એટલે ચાર કર્મ નિત્ય કરતા કરતા સજ્જનો, બીજો પ્રશ્ન એ હતો, એ ભગવાનના અવતારનું કારણ શું? શું કામ પરમાત્મા પ્રગટ થાય છે? તો જબ જબ હોય ધર્મ કે હાનિ, બાટહી અસુર અધમ અભિમાની, તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીર. ત્યારે ત્યારે પરમાત્મા જુદા જુદા રૂપે પ્રગટ થાય છે. પધારો. આપણી વચ્ચે ગુજરાતનું ગૌરવ કહી શકાય અને આપણી બ્રહ્મ સમાજનું ગૌરવ, જેણે બહુ મોટી નામના મેળવી છે, મારા જયશ્રીબેન અહીંયા પધાર્યા છે. તાલીઓથી આપણે એમને વધાવી લેશું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અને ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. પરમાત્માના અવતારનું કારણ ધર્મની સ્થાપના છે. પરમાત્મા યુગે યુગે અલગ અલગ રૂપમાં પ્રગટ થાય છે, પણ એ પરમાત્માના અવતારો કેટલા? ઋષિઓનો પ્રશ્ન, તો એના જવાબમાં પછી સુત પુરાણી કહે છે, પરમાત્માનો પહેલો અવતાર છે એ છે સનકાદિકના રૂપમાં. સનક, સનંદન, સનાતન અને સનત કુમાર ભગવાનનો પહેલો અવતાર છે. બીજા અવતારના રૂપમાં પરમાત્મા વરાહના રૂપમાં પ્રગટ થાય છે. ધરતીનો ઉદ્ધાર કરવા માટે રસાતલમાં ગયેલી ધરતીને પરમાત્મા ઉદ્ધાર કરે છે, એ વરાહનો બીજો અવતાર. ત્રીજા અવતારમાં દેવર્ષિ નારદના રૂપમાં બ્રહ્માના ખોળામાંથી પ્રાગટ્ય. ત્રીજો અવતાર પરમાત્માનો નારદના રૂપમાં. ચોથા અવતાર તરીકે પરમાત્મા ધર્મ અને કલા દ્વારા જેનું પ્રાગટ્ય છે નરનારાયણના રૂપમાં, જેણે જગતને તપસ્યાનો ઉપદેશ આપ્યો. પાંચમા અવતાર તરીકે કર્દમ દેવહૂતિને ત્યાં પરમાત્મા કપિલના રૂપમાં સિદ્ધપુર ક્ષેત્રમાં સરસ્વતી કિનારે પ્રગટ થાય છે. છઠ્ઠા અવતાર તરીકે પરમાત્મા અત્રિ અનસુયાને ત્યાં દત્ત ભગવાનના રૂપમાં પ્રગટ થાય છે. સાતમા અવતાર તરીકે પરમાત્મા રુચિ નામના પ્રજાપતિને ત્યાં આકૃતિ દ્વારા યજ્ઞ નારાયણના રૂપમાં પ્રગટ થાય છે. આઠમા અવતાર તરીકે નાભી રાજાને ત્યાં મેરુદેવી વિશે પરમાત્મા ઋષભદેવના રૂપમાં પ્રગટ થાય છે, જે જૈનોના પ્રથમ તીર્થંકર કહેવાય છે ઋષભદેવ. નવમા અવતાર તરીકે પરમાત્મા વેનના દેહનું મંથન કર્યું અને ઋષિઓ દ્વારા દેહનું મંથન થયું, એમાંથી પૃથુ નારાયણના રૂપમાં પરમાત્મા પ્રગટ થયા. દસમા અવતાર તરીકે પરમાત્મા ચાક્ષુષ મન્વંતરમાં સત્યવ્રત રાજાને માછલાના રૂપમાં દર્શન આપે છે, મત્સ્ય અવતાર. અગિયારમા અવતાર તરીકે પરમાત્મા દેવ અને દૈત્યો સમુદ્ર મંથન કરે છે અને ક્ષીર સમુદ્રમાં જ્યારે મંદરાચલ પર્વતને મૂકવામાં આવ્યો, એ પર્વત ડૂબવા લાગ્યો. દેવ દૈત્યોએ સ્તુતિ કરી, એ મંદરાચલ પર્વતને પોતાની પીઠ ઉપર ધારણ કરવા માટે પરમાત્મા કાચબાનું રૂપ ધારણ કરે છે અગિયારમા અવતારમાં. બારમા અવતારમાં પરમાત્મા સમુદ્ર મંથન સમયે ધન્વંતરીનું રૂપ ધારણ કરે છે. અમૃતનો કળશ લઈ અને પરમાત્મા પ્રગટ થાય છે. પણ જ્યારે અમૃતનો કળશ લઈ ધન્વંતરીના રૂપમાં પરમાત્મા પ્રગટ થયા, દેવ દૈત્યો સમુદ્ર મંથન કર્યું તો અમે પીશું, અમે પીશું, અમે પીશું એવો ઝઘડો થયો. ત્યારે ઝઘડાને શાંત કરવા માટે અને દેવોને અમૃતનું પાન કરાવવા માટે પરમાત્મા તેરમા અવતાર તરીકે મોહિની રૂપ ધારણ કરે છે. મોહિની રૂપમાં પરમાત્મા પ્રગટ થાય છે. ચૌદમા અવતાર તરીકે પરમાત્મા પ્રહલાદની પત રાખવા અને વાલે ધર્યું નરસિંહ રૂપ. એ પ્રહલાદની પત રાખવા અને વાલે ધર્યું નરસિંહ રૂપ, એ સ્તંભ થકી વાલો પ્રગટ્યા અને માર્યો હિરણ્ય કશ્યપ ભૂપ.
એ સ્તંભ થકી વાલો પ્રગટિયા, સ્તંભ થકી વાલો પ્રગટિયા અને માર્યો હિરણ્યકશ્યપ ભૂ. ચૌદમા અવતાર તરીકે પરમાત્મા ભક્તની સહાય કરવા માટે સ્તંભમાંથી અડધો શરીર નરનું અડધો સિંહનું નરસિંહના રૂપમાં પરમાત્મા પ્રગટે છે. પંદરમા અવતાર તરીકે પરમાત્મા દેવ કાર્ય કરવા માટે વામનના રૂપમાં પ્રગટ થાય છે. બલિના યજ્ઞને અટકાવી બલિને રસાતલમાં સ્થાપિત કર્યો. એ વામન રૂપ ધરી પરમાત્મા પ્રગટ થાય છે. સોળમા અવતાર તરીકે જ્યારે આ ધરતીના રક્ષકો ભક્ષક બન્યા અને પ્રજાને પીડવા લાગ્યા, એ સમયે બ્રહ્મકુળમાં જમદગ્નિને રેણુકાને ત્યાં સાક્ષાત ભગવાન આજે પરશુરામનું પ્રાગટ્ય થાય છે.